Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Rohit Parmar, Assistant Professor, Department of Library Information Science તરફથી આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું આ વિડીયો લેક્ચરમાં સ્વાગત કરું છું. આ વિડીયો લેક્ચરમાં આપણે MLIS એટલે કે માસ્ટર ઓફ લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સના paper number M L two one zero ફોરના unit number સોળ, ઇન્ટરનેટની સાધન સામગ્રીનું મૂલ્યાંકન વિશે માહિતી મેળવીશું. આ લેક્ચરમાં આપણે માહિતી મેળવીશું જરૂરી પાસાઓ જેવા કે મૂલ્યાંકન માટેની જરૂરિયાત, એટલે કે ઇન્ટરનેટ પર જે પણ સાધન સામગ્રી છે તેનું મૂલ્યાંકન શા માટે જરૂરી છે, તેની ગુણવત્તા ચકાસણી કેવી રીતે કરી શકાય, ઇન્ટરનેટ ઉપર મૂલ્યાંકનના કયા સાધનો આપણે ધ્યાનમાં લઈ શકીએ છીએ. ત્યારબાદ મૂલ્યાંકન કરવા માટે બે અગત્યના પાસાઓ એટલે કે ધોરણો, વર્ગીય ધોરણ અને ચોક્કસ ધોરણો વિશે માહિતી મેળવીશું. તો આ એકમમાં આપ સૌપ્રથમ ઇન્ટરનેટની સાધન સામગ્રીઓના મૂલ્યાંકનનું મહત્ત્વ સમજશો, ગુણવત્તાના મૂલ્યાંકન માટેના વિવિધ પાસાઓને જાણશો, આપેલ સાધન સામગ્રીઓની ગુણવત્તા અને વિશ્વસનીયતા નક્કી કરવાનું શીખશો, કેટલાક મૂલ્યાંકન ધોરણો આધારિત પ્રસ્તુતતા આધારે ગુણવત્તાયુક્ત સાધન સામગ્રીઓ કેવી રીતે શોધવી તે શીખશો તથા માહિતી સ્ત્રોતોનું ટીકાત્મક રીતે મૂલ્યાંકન કેવી રીતે કરી શકાય તે શીખશો. તે આ એકમનો મુખ્ય ઉદ્દેશ છે. તો આપ સૌ વિદ્યાર્થી મિત્રો જાણો છો કે ઓગણીસો સિત્તેરમાં સૌપ્રથમ આર્પાનેટ દ્વારા ઇન્ટરનેટ ઇન્ટરનેટમાં પ્રથમ આપણે ઉપયોગ શરૂ કર્યો. ત્યારબાદ ઓગણીસો નેવુંની સ્ટાર્ટિંગમાં અને બે હજારની શરૂઆતમાં સ્ટેટિક વેબની શરૂઆત થઈ અને ઉત્તરોત્તર આજના જમાનામાં આપણે ડાયનેમિક વેબનો ઉપયોગ કરતા થયા છીએ. આપ સૌ જાણો છો કે જે પ્રમાણે ડિજિટલ યુગની વધ્યો છે, જે પ્રમાણે ડિજિટલ સામગ્રીઓ વધી છે, જે પ્રમાણે વેબસાઇટની વિવિધતા વધી છે, તેમ ઉત્તરોત્તર વેબસાઇટ પર જે પણ કન્ટેન્ટો હોય છે, જે પણ માહિતી હોય છે, તેમાં ઉત્તરોત્તર વધારો થયો છે. તો આ જે સાધન સામગ્રીઓ છે તેને આપણે કેવી રીતે ઓળખવી, તે સાચી છે કે ખોટી છે, તેના સંદર્ભો કયા છે, તેની ગુણવત્તા આપણે કેવી રીતે ચકાસી શકીએ, તેના અમુક માપદંડો કયા છે જે આપણે ધ્યાનમાં રાખી શકીએ, તેના વિશે આ એકમમાં માહિતી મેળવશો. તો આપ સૌ જાણો છો કે વેબ ઉપર ઘણી બધી માહિતી ઉમેરાય છે, તેથી છેલ્લા ઉપયોગકર્તા સુધી તે પહોંચે તે પહેલાં તેની યોગ્ય ચકાસણી થાય તે જરૂરી છે. માહિતી તેની વિશ્વસનીયતા અને ગુણવત્તાની અખંડતા ઉપર ટકે છે. વેબ મલ્ટીમીડિયા માહિતીનો એક વિશાળ ભંડાર બની ચૂક્યો છે. ઇન્ટરનેટ ઉપર ઉપલબ્ધ સાહિત્ય તેની ચોક્કસતા, વિશ્વસનીયતા અને મૂલ્યના સંદર્ભમાં મોટી વિવિધતામાં ઉપલબ્ધ થાય છે. આપ સૌ જાણો છો કે પ્રણાલીગત માધ્યમો જેવા કે પુસ્તકો, સામાયિકો, સુવ્યવસ્થિત દસ્તાવેજોની જેમ માહિતીને વેબ ઉપર જાહેર કરતા પહેલાં કોઈ દ્વારા તેને બહાલી આપવામાં આવતી નથી. એટલે કે આપણે જે પણ આપણે પુસ્તકોનો ઉપયોગ કરીએ છીએ, સામાયિકોનો ઉપયોગ કરીએ છીએ, તો એ પુસ્તક અથવા સામાયિક કોને લખ્યું છે, તેનો ઓથર કોણ છે, તેનો સંપાદક કોણ છે, તે આપણે તેની માહિતી પરથી પેજના જે રેફરન્સ હોય છે, ઇન્ડેક્સ પેજ હોય છે, કવર પેજ હોય છે, તેના પરથી આપણે જાણી શકીએ છીએ. પરંતુ વેબસાઇટ ઉપર એવું નથી. અમુક વેબસાઇટ એવું હોય છે કે સંસ્થા દ્વારા ચાલતી હોય છે, અમુક વેબસાઇટ એવું હોય છે કે કોઈ વ્યક્તિગત વ્યક્તિ દ્વારા ચલાવવામાં આવતી હોય છે અથવા તો કોમર્શિયલ દ્વારા ચલાવવામાં આવતી હોય છે. તો તેના પર જે માહિતી મૂકેલી છે તે સાચી છે કે ખોટી, તેની પાસેની સંદર્ભ સૂચિ શું છે, તેની સત્યતા કેવી રીતે તપાસવી, તેના આપણે માપદંડો વિશે માહિતી મેળવશું. તો એક સંશોધનકર્તા તરીકે અથવા તો આપણે લાઇબ્રેરિયન તરીકે, એક સંશોધન તરીકે આપણી ફરજ મળે છે કે જે પણ માહિતી ઇન્ટરનેટ ઉપર છે તેની ચકાસણી કરવી જોઈએ, જેથી તે તમારી જરૂરિયાત સાથે બંધ બેસતી છે કે તેમ નક્કી કરી શકો. દાખલા તરીકે જેમ તમે પુસ્તક અથવા કોઈ લેખનું તમે માહિતીના સ્ત્રોત તરીકે ચકાસણી કરો છો તેમ તથા ગ્રંથ સૂચિમાં થયેલ નોંધને તપાસો છો કે જેથી તે માહિતી તમારા પેપર કાર્ય માટે કેટલી ઉપયોગી થઈ શકે છે તે તમે નક્કી કરી શકો છો. વેબ હોમ પેજનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરીને તમે વેબનું મૂલ્યાંકન કરી શકો છો. એટલે કે વેબ પેજ છે તેનું મૂલ્યાંકન કરવા માટે અમુક પાસાઓ ધ્યાનમાં લેવા જોઈએ, તેની આપણે ચર્ચા કરીશું. તો મૂલ્યાંકન માટેની જરૂરિયાત શા માટે છે? તો માહિતીના લેખક માટે જે જવાબદાર લેખક હોય છે તેની આધારભૂતતા ઓળખવા, એટલે કે જે પણ માહિતી આપવામાં આવેલી છે ઇન્ટરનેટ ઉપર તે કયા વ્યક્તિ દ્વારા આપવામાં આવેલી છે તેના દ્વારા આપણે નક્કી કરી શકીએ છીએ કે તે આધારભૂત છે કે નહીં. અમુક એવું હોય છે કે પુસ્તકનો લેખક કોઈ અલગ હોય છે અને જે માહિતી આપનાર છે તે વ્યક્તિ પણ અલગ હોઈ શકે છે. એ પણ શક્ય છે કે જે વ્યક્તિને આપણે માહિતી માટે જવાબદાર ગણીએ છીએ તે જે તે વિષયમાં વિશ્વસનીયતા ધરાવતો ન હોય. બીજી બાજુ તેને આપણે લેખક ગણતા હોઈએ તે કોઈ વ્યક્તિ હોઈ શકે અથવા સંસ્થા હોઈ શકે છે. માહિતીનું તત્કાલપણું કે કાલગ્રસ્તતા તેના પ્રમાણભૂતના અર્થમાં જોવા, એટલે કે માહિતી જે પણ વેબ પેજ પર આપવામાં આવેલી છે, અમુક માહિતી એવી હોય છે કે વર્ષો પૂર્ણ જૂની હોય છે, તેમાં અપડેશન આવેલ હોતું નથી. કોકે વેબસાઇટ બનાવી દીધી પછી એમાં અપડેટ કરવાનું એ ભૂલી જાય છે અથવા તો તેનું કોઈ હેન્ડલ કરતા નથી. તો આવી માહિતી છે તેમાં કોઈ સુધારો થયો છે કે નહીં, ત્યારે પબ્લિશ થયેલું હતું, અત્યારના જે સમયમાં તેમાં કોઈ અપડેશન આવેલું છે કે નહીં, આ બધા પાસાઓ આપણે ધ્યાનમાં લેવા જોઈએ. ઈચ્છિત ઉપયોગકર્તાઓ માટે આપેલી સાધન સામગ્રીની યોગ્યતા ચકાસવી જોઈએ. ત્યારબાદ છે ગુણવત્તા ચકાસણી. હવે ગુણવત્તા ચકાસણી બે બાબતો ઉપર આધાર રાખે છે. પહેલી છે વ્યક્તિગત જરૂરિયાત અને બીજી છે મૂલ્યાંકન કરેલા સ્ત્રોતોના લક્ષણો ઉપર.
હવે કોઈપણ નેટ પર જે પણ માહિતી આપવામાં આવેલી છે તેનું મૂલ્યાંકન સાધ કરવા માટે અમુક સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં અમુક સાધનો આ મુજબ છે. પહેલું છે ઇન્ટરનેટ ડિટેક્ટિવ. આ જે વેબસાઇટ આપેલી છે તેના મદદથી કોઈપણ વેબસાઇટ છે એ કોના દ્વારા બનાવવામાં આવેલી છે, તેનું ડોમેન નેમ શું છે તેની આપ જાણકારી મેળવી શકો છો. ત્યારબાદ છે સર્ચેબિલિટી. વેબસાઇટ દ્વારા અમુક સર્ચ એન્જિનો દ્વારા એ વેબસાઇટની આપણે માહિતી મેળવી મેળવી શકીએ છીએ. ત્યારબાદ છે સર્ચ આઈક્યુ. આ વેબસાઇટ દ્વારા પણ આપણે વેબસાઇટની સત્યતા અથવા ક્યારે બનાવવામાં આવેલી છે, તેનો ઉપયોગ શું છે તેના વિશે માહિતી આપણે મેળવી ચૂ શકીએ છીએ. હવે ઇન્ટરનેટ ઉપર જે માહિતી સામગ્રી આપવામાં આવેલી છે, બરાબર છે, તેનું મૂલ્યાંકન કરવા માટેના બે ધોરણો છે. તે આપણે વાત કરીએ તો પહેલું છે વર્ગીય ધોરણ અને બીજું છે ચોક્કસ ધોરણ. તો કોઈપણ સર્ચ પ્રોસેસમાં તમે મોટે ભાગે ઘણા બધા સ્ત્રોત જેવા કે પુસ્તકો, સંશોધન લેખો અને વેબસાઇટ જોવા મળે છે, પરંતુ તમને મળતું બધું જ તમારા વિષય માટે યોગ્ય હોતું નથી. તમારા સંશોધન માટે તમે તેની જવાબદારી અને યોગ્યતાનું કેવી રીતે મૂલ્યાંકન કરો છો, ઇન્ટરનેટની પ્રવર્તમાન ઉપસ્થિતિ સમજવી જરૂરી બને છે. આ અસ્થિરતા સતત બદલાતા વાતાવરણમાં તમે ઇન્ટરનેટ સ્ત્રોતોની વિશ્વસનીયતા કેવી રીતે નક્કી કરો છો તેના પર આધાર રાખે છે. હવે કોઈપણ વેબસાઇટ છે તેમાં જે કન્ટેન્ટ આપેલું છે તેની ચકાસણી કરવા, તેનું મૂલ્યાંકન કરવા કયા કયા પાસાઓ ધ્યાનમાં રાખવા જોઈએ તેની આપણે વાત કરીએ તો તેના બે ધોરણો છે. એક છે વર્ગીય ધોરણ અને બીજું છે ચોક્કસ ધોરણ. તો વર્ગીય ધોરણમાં મૂલ્યાંકન કરતી વખતે અમુક પાસાઓ ધ્યાનમાં લેવા જોઈએ, જેના આપ ઇમેજમાં જોઈ શકો છો. પહેલું છે યુઆરએલ યોગ્યતા, એટલે કે જે પણ યુઆરએલ આપેલું છે, બરાબર છે, તેનું ડોમેન શું છે, તે કોઈ સંસ્થાનું છે, તે કોઈ ગવર્મેન્ટ સંસ્થાનું છે, ઇન્સ્ટિટ્યૂટનું છે અથવા વ્યક્તિગત બ્લોગ પોસ્ટ છે. તેના પરથી આપણે માહિતી મેળવી શકીએ છીએ કે તે પ્રકારની માહિતી યોગ્ય હશે કે નહીં. બીજું છે હેતુ, એટલે કે કોઈ પણ કન્ટેન્ટ પેજ છે વેબસાઇટનું તો એ શા માટે બનાવવામાં આવેલું હશે. કોઈ સંસ્થા દ્વારા બનાવવામાં આવેલું હોય તો આપણે સમજી શકીએ કે માહિતી આપવાના હેતુથી બનાવેલું હશે, અથવા કોઈ વ્યક્તિગત અથવા પ્રાઇવેટ પર્સને બનાવેલું હોય તો આપણે એવું ધારી શકીએ છીએ કે તેના આવક વધારવા માટે અથવા તો કોઈ લોભામણી જાહેરાતો આપવા માટે બનાવેલું હશે. ત્યારબાદ છે અન્ય દ્વારા માન્યતા, એટલે કે કોઈ પણ વેબ પેજ છે કોઈ અન્ય વ્યક્તિ દ્વારા માન્યતા આપવામાં આવેલી છે કે નહીં તે ચકાસવું જોઈએ. માહિતીની વિષય વસ્તુ, એટલે કે કોઈ પણ કન્ટેન્ટ પેજ છે તેમાં કોઈ માહિતી આપવામાં આવેલી છે તે માહિતી કેવા પ્રકારે આપવામાં આવેલી છે. કોઈ આપણે ધારો કે સર્ચ કરીએ કે ઇન્ટરનેટનો ઉદ્ભવ, તો ઇન્ટરનેટનો ઉદ્ભવની માહિતી કન્ટેન્ટ પેજ પર આપવામાં આવેલી છે, તેના જે માહિતી આપવામાં આવેલી છે તેના સંદર્ભ સૂચિ આપવામાં આવેલી છે કે નહીં, કોઈ બુકનો રેફરન્સ આપવામાં આવેલો છે કે નહીં, તેના પરથી આપણે જાણી શકીએ છીએ તે કે વિષય વસ્તુ ખરી હશે કે નહીં. ત્યારબાદ છે દસ્તાવેજીકરણ. દસ્તાવેજીકરણ એટલે કે જે ટેકનોલોજીથી ત્યાં માહિતી આપવામાં આવેલી છે, આપણે એચટીએમએલમાં આપવામાં આવેલી છે અથવા કોઈ બુકનો રેફરન્સ છે તો કોઈ પીડીએફ ફાઇલ છે કે નહીં, તે પ્રમાણે દસ્તાવેજ આપવામાં આવેલો છે કે નહીં તેની માહિતી મેળવી શકીએ છીએ. ત્યારબાદ છે વ્યક્તિગત ઓળખ અને જવાબદારી અથવા લેખક. હવે કોઈ પણ વેબસાઇટ કન્ટેન્ટ પેજ છે તેમાં નીચે આપણે માહિતી મેળવી શકીએ છીએ કે જે પણ કન્ટેન્ટ લખેલું છે, કોઈ ઓથર દ્વારા લખાયેલું હોય તો નીચે તે ઓથરનું નામ આપવામાં આવેલું હોય, અથવા કોઈ લેખકે કોઈ આર્ટિકલ પબ્લિશ કરેલું હોય તો એ ઓથર કોણ છે, એનું એફિલિએશન શું છે, તેની માહિતી આપવામાં આવેલી છે કે નહીં, તેની આપણે જાણકારી મેળવીને તે માહિતી સાચી છે કે નહીં તેના વિશે આપણે માહિતી મેળવી શકીએ છીએ. બીજું ધોરણ છે ચોક્કસ ધોરણો. હવે મૂલ્યાંકન માટે કોઈપણ કન્ટેન્ટ પેજના ચોક્કસ ધોરણોમાં આપ આકૃતિમાં જુઓ છો તે પ્રમાણે ચાર ધોરણો છે, તેના તત્વો, માહિતી તત્વો છે તેના વિશે વિશે માહિતી મેળવીને કોઈપણ કન્ટેન્ટ પેજની જે મૂલ્યાંકન ધોરણ આપણે જાણી શકીએ છીએ. પહેલું છે તેમાં વિષય વસ્તુ, બીજું છે ફોર્મ એટલે કે તેની રચના કેવી હશે, ત્યારબાદ છે પદ્ધતિ માપદંડ અને અન્ય ચાવીરૂપ નિર્દેશો. આના વિશે આપણે વિગતવાર માહિતી મેળવીએ તો પહેલું છે વિષય વસ્તુ. તો માહિતી સાધન સામગ્રીની મૂલવણી કરતા એટલે કે માપદંડો આપણે ચકાસીએ છીએ તો પહેલું આવે છે વિષય વસ્તુ ધોરણ. વિષય વસ્તુ ધોરણમાં આપ આકૃતિમાં જોઈ શકો છો તે પ્રમાણે અજોડતા, સત્યતા, નકારતા, આધારભૂતતા, વિસ્તૃતતા અને સમગ્ર શૈલી એટલે કે સમગ્ર વેબસાઇટની શૈલી કેવી રીતના છે તે યોગ્ય રીતે વર્ણવેલ છે કે તેના આધારે આપણે નક્કી કરી શકીએ છીએ. બીજું છે ફોર્મ એટલે કે તેની રચના. એમાં પહેલું તત્વ છે માર્ગદર્શન સરળતા, એટલે કે કોઈ પણ વેબસાઇટ આપણે ઓપન કરીએ છીએ, આપણને જે કન્ટેન્ટ જોવા માગીએ છીએ તેનું માર્ગદર્શન એટલે કે યોગ્ય રીતે લખાયેલું છે કે નહીં, આપણે સ્ક્રોલ કરી શકીએ, યોગ્ય વ્યૂમાં જોઈ શકીએ છીએ કે નહીં, તે કેવા પ્રકારે બનાવટ કરેલી છે તેના આધારે આપણે નક્કી કરી શકીએ છીએ કે આ યોગ્ય રીતે માહિતી આપેલી છે કે નહીં. બીજું છે ઉપયોગકર્તાને ઉપયોગી, એટલે કે કોઈપણ માહિતી કોઈપણ સંશોધક કોઈ વિષય પર માહિતી મેળવવા માગે છે તો તે કન્ટેન્ટ પેજમાં જે માહિતી આપેલી છે એના અન્ય સંદર્ભ સૂચિ આપેલી છે કે નહીં, એનો કોઈ રેફરન્સ ક્યાં તો કોઈ બીજી વેબ લિંક પર તો એ આપણને લઈ જવા માટે કોઈ લિંક આપેલી છે કે નહીં, પ્રદર્શિત કરે છે કે નહીં, તેના આધારે આપણે નક્કી કરી શકીએ છીએ કે આ માહિતી આપણને ઉપયોગી છે કે નહીં. ત્રીજો પ્રકાર છે માપદંડો, એટલે કે કોઈપણ વેબ પેજ હોય તેમાં અમુક માપદંડો એટલે કે આપણે કોઈપણ બુકની માહિતી હોય, બિબ્લિયોગ્રાફિક મટીરિયલ છે તો તેમાં જે મેટાડેટા ઉપયોગમાં કરવામાં આવે છે તો મેટાડેટાના જે વર્ણવેલ તત્વો છે તે મુજબ મેટાડેટા ક્રિએટ કરેલો છે કે નહીં, એચટીએમએલ યોગ્ય રીતે એનું પ્રોગ્રામિંગ કરાયેલું છે કે નહીં, આપણને જે પ્રદર્શિત માહિતી થાય છે તેનું લેઆઉટ યોગ્ય છે કે નહીં, તે માપદંડો ધ્યાનમાં લીધા છે કે નહીં તે વેબસાઇટે, તેના આધારે આપણે તેની યોગ્યતા આપણે ચકાસી શકીએ છીએ. ચોથું છે ટેકનોલોજી, એટલે કે કોઈપણ વેબસાઇટ છે તેમાં કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવેલો છે. અમુક હોય છે કે આપણને પીડીએફ ફાઇલ પ્રોવાઈડ કરે છે, અમુક વિડીયો પ્રોવાઈડ કરે છે, તો યોગ્ય લેઆઉટમાં આપણને પ્રોવાઈડ કરી શકે છે કે નહીં, તેની રચના કેવી છે તેના ઉપર આધાર રાખે છે. ત્યારબાદ છે સુંદરતાની કદર, એટલે કે તેની રચના, એટલે સમગ્ર વેબસાઇટનું લેઆઉટ કેવું ના છે, તે ઉપયોગકર્તાને ઉપયોગી છે કે નહીં, સરળથી આપણે માહિતી સ્ક્રોલ કરી શકીએ, કોઈ માહિતી આપણે લેઆઉટ નેક્સ્ટ પેજ પર જવા માટે આપણને સંદર્ભ સૂચિ આપેલી છે કે નહીં, તેના અલગ અલગ માપદંડો ઉપરથી કરી શકીએ છીએ. ત્યારબાદ છે પદ્ધતિ માપદંડ, એટલે આપણે કે પ્રક્રિયા ધોરણો તરીકે આને ઓળખી શકીએ. તેમાં ત્રણ પ્રકારના માપદંડોનો ઉપયોગ થાય છે. પહેલું છે માહિતી સત્યતા, એટલે કે કોઈ પણ કન્ટેન્ટ પેજમાં માહિતી આપેલી છે તેની સત્યતા ચકાસવા માટે તેના કોઈ રેફરન્સ માટે કોઈ બુકનો રેફરન્સ, કોઈ રિસર્ચ પેપરનો રેફરન્સ, કોઈ ઓથરના લખાણનો રેફરન્સ આપેલો છે કે નહીં તેના પર આપણે માહિતી મેળવી શકીએ છીએ. બીજું છે સાઇટ પ્રમાણિકતા, એટલે કે સાઇટનું ડોમેન શું છે. ડોમેન અમુક ગવર્મેન્ટ છે, સંસ્થાગત છે અથવા વ્યક્તિગત છે અથવા કોઈ કોમર્શિયલ છે, તેના આધારે આપણે નક્કી કરી શકીએ છીએ કે માહિતી કોના ઉપયોગ માટે લઈ શકાય. ત્રીજું છે પ્રણાલી સાફલ્યતા, એટલે કે કોઈપણ તેનું લેઆઉટ છે જે યોગ્ય પ્રમાણમાં માહિતી પ્રદર્શિત કરે છે કે નહીં તેના આધારે આપણે પદ્ધતિ માપદંડો યોગ્ય છે કે નહીં તેના આધારે આપણે નક્કી કરી શકીએ છીએ. ચોથું તત્વ છે અન્ય ચાવીરૂપ નિર્દેશો, જેમાં લિંક્સ, એટલે કે અમુક જે કન્ટેન્ટ પેજ હોય આપણને અન્ય લિંક્સ પ્રોવાઈડ કરે છે. આપણે પહેલાં વાત કરી કોઈ કોઈ સંદર્ભ પેજ હોય, કોઈ રિસર્ચ પેપર હોય, કોઈ બુકનો રેફરન્સ હોય, તેની લિંક્સ યોગ્ય રીતે આપવામાં આવેલી છે કે નહીં. ત્યારબાદ છે સંદર્ભ સ્ત્રોતો, અન્ય સૂચનો, આધારભૂતતા અને સ્ત્રોત યોગ્યતા પર આધાર રાખે છે. તો આ એકમ પરથી આપણે માહિતી મેળવી શકીએ કે વેબ ઉપર ઉપલબ્ધ માહિતી સામાન્ય રીતે વિવિધતાસભર, લેબલ વગરની એટલે કે અનલેબલ હોય છે, સમય સાથે બદલાતી રહેતી હોય છે, વિખરાયેલી પડેલી હોય છે. આથી ગુણવત્તાસભર માહિતીને ઓળખવી ઓળખી અને અયોગ્ય માહિતીને દૂર કરવી અને ઉપયોગકર્તાના પ્રતિભાવોને ધ્યાનમાં લેવી જેવી બાબતો અહીંયા ધ્યાન ઉપર લેવામાં આવ્યું છે. કોઈપણ દસ્તાવેજ છે, ડોક્યુમેન્ટ છે, તેની સરળતાથી કોપી થઈ શકે છે, એટલે કે આપણે કોઈપણ વેબસાઇટ બનાવીએ, કોઈપણ દસ્તાવેજ ક્યાંથી પણ લઈને કોપી ત્યાં પેસ્ટ કરી શકીએ છીએ. તેનો કોઈ અંદર સંદર્ભ સૂચિ ના આપીએ તો તે ઉપયોગકર્તાને ઉપયોગી થઈ શકતી નથી, તેનું પર ધ્યાન રાખવું જોઈએ. ઉપલબ્ધ સાધનોની વિશ્વસનીયતા ચકાસવા માટે માહિતીના લેખન માટે જે જવાબદાર લેખક હોય તેની આધારભૂતતા આપણે તપાસવી જોઈએ. માહિતીનું તબક્કાપણું કે કાલગ્રસ્તતા પ્રમાણભૂતતાના અર્થમાં જોવી જોઈએ. તો આ પરથી આપણે માહિતી મેળવી શકીએ કે ઇન્ટરનેટની જે સાધન સામગ્રી આપવામાં આવેલી છે તે ચકાસવા માટે બે ધોરણોનો ઉપયોગ કરવામાં આવે છે. પહેલું છે વર્ગીય ધોરણ અને બીજું છે ચોક્કસ ધોરણો. તેના જે માપદંડો આપેલા છે તેના પર ધ્યાન આપીને આપણે કોઈ પણ કન્ટેન્ટ પેજ હોય તેની વિશ્વસનીયતા નક્કી કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમ આ સાથે આપણે પૂર્ણ કરીએ છીએ. નવા એકમમાં ફરી આપણે મળીશું, ત્યાં સુધી રજા આપો. સૌ વિદ્યાર્થી મિત્રોનો વીડિયો જોવા બદલ ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।